મોરવા હડફની 8 અને ગોધરાની 2 સસ્તા અનાજની દુકાનો જિલ્લા પુરવઠા અધિકારીની આકસ્મિક તપાસ. તપાસ દરમિયાન મોરવા હડફની કુવાઝર અને સાલિયા તેમજ ગોધરાની ગદુકપુર ગામના સસ્તા અનાજની દુકાનમાં ઘઉં અને ચોખાના જથ્થાની ઘટ મળી આવી. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી HT Makwana અને તેમની ટીમે ગત તારીખ 18 ફેબ્રુઆરીના રોજ મોરવા હડફ અને ગોધરા તાલુકાની અલગ અલગ સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક તપાસ હાથ ધરી. ગોધરા તાલુકાના ગદુકપુર અને મીરપ ગામની સસ્તા અનાજની દુકાન અને મોરવા હડફ તાલુકાની કુવાઝર, ખુદરા, અગરવાડા, ડાંગરિયા, રામપુર, સાલિયા 1, સાલિયા 2 અને ખાબડા ગામની મળી કુલ 10 જેટલી સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવતા મોરવા હડફ તાલુકાના કુવાઝર ગામે આવેલ સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનમાં 132 કિલોગ્રામ ઘઉં, 116 કિલોગ્રામ ચોખાની ઘટ તેમજ સાલિયા ગામની સસ્તા અનાજની દુકાનમાં 83 કિલોગ્રામ ઘઉં અને 116 કિલોગ્રામ ચોખાની ઘટ મળી આવી હતી. ગોધરા તાલુકાના ગદુકપુર ગામની સસ્તા અનાજની દુકાનમાં 49 કિલોગ્રામ ઘઉં, 88 કિલોગ્રામ ચોખાની ઘટ જોવા મળી હતી. જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન મોરવા હડફ તાલુકાની 2 દુકાન અને ગોધરા તાલુકાની 1 દુકાન, સસ્તા અનાજની 3 દુકાનોમાં 19,400ની કિંમતના ઘઉં ચોખાના 12 કટ્ટા ઘટ મળી આવ્યા હતા. દુકાનદારો દ્વારા નિયત નમૂનાના બોર્ડ કે રેકોર્ડ નિભાવવામાં આવેલા ન હોવાનું સામે આવ્યું હતું. રેશનિંગની દુકાનમાં અનાજના જથ્થામાં 12 કટ્ટાની ઘટ જણાઈ આવતા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા 3 દુકાનદારો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.